જય માતાજી મિત્રો, આજે અમે તમાકુમાં નિરીક્ષણ કરવા આવ્યા છે કે આજે તમાકુના છોડવાની અંદર ગોઠો પડે એટલે આપણે એની અંદર જોઈશું કે ઈયળ છે કે નહીં અને એનું ઈયળનો નાશ કેવી રીતે કરવો. તો આપણે લાઈવ પ્રોગ્રામ બતાવીશું. આવી જાય નજીક. તો આપણે આ પૌધો પહેલાં પહેલો ભાગીશું એટલે અંદર નીકળશે ઈયળ. તો ઈયળ ઓલરેડી છે પણ મરી ગયેલી છે, દેખાતી નહીં, અંદર છે. તો મિત્રો, જો આ રીતનું ઓપરેશન કરી દેવાનું આપણે તમાકુ છોડવાને, એટલે ઈયર આપોઆપ મરી જશે, તમાકુનો છોડવો આપોઆપ પછી વધશે. હવે બીજા છોડવામાં બતાવીએ. આની અંદર બી ઈયર છે. તો આપણે એક પૌધું ભાગી લીધું છે અને અંદર ઈયર છે. જુઓ લાઈવ, એ આ રહી, જો દેખાય. હવે એને ઈયરને હવા લાગી ગઈ ને એટલે આપોઆપ મરી જશે અને છોડવો આપોઆપ પાછો કમ્પ્લીટ થઈ જશે. જય માતાજી.